આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
બાય લાહોરી ઝીરા, હર કોઈ પીરા લાહોરી ઝીરા.
વલસાડ સિટી પોલીસે તિથલ પટેલ ફળિયા પાસેથી બે એક્સેસ મોપેડ પર લઈ જવાતો કુલ બોતેર હજાર પાંચસો ચુમ્માલીસ રૂપિયાનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો, ત્રણ વોન્ટેડ. સોમવારના એક વીસ કલાકે નોંધાયેલી ફરિયાદની વિગત મુજબ, વલસાડ સિટી પોલીસની ટીમ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પ્રોહિબિશનના ગુનાઓ અટકાવવા માટે પેટ્રોલિંગમાં ફરી રહી હતી. આ દરમિયાન તેઓને બાતમી મળી હતી કે ગુંદલાવ ખાતે રહેતો પિન્ટુ મહેશભાઈ મહાતો દમણ ખાતેથી બે સુઝુકી કંપનીની એક્સેસ મોપેડ પર આગળના ભાગે બે ઈસમો પાસેથી દારૂ ભરાવી ગુંદલાવ તરફ મંગાવનાર છે. જે બાતમીના આધારે સિટી પોલીસની ટીમે તિથલ પટેલ ફળિયા તળાવ પાસે વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળી બે એક્સેસ મોપેડ આવતા પોલીસની ટીમે તેઓને ઊભી રાખવા માટે ઇશારો કર્યો, પરંતુ પોલીસને જોઈ બંને મોપેડ ચાલક ઘટના સ્થળે મોપેડ મૂકી ફરાર થઈ ગયા હતા. પોલીસે મોપેડ ઉપર જઈ ચેક કરતા બંને મોપેડ પરથી કુલ બોતેર હજાર પાંચસો ચુમ્માલીસ રૂપિયાનો દારૂ મળી આવ્યો હતો. પોલીસે બંને મોપેડ અને દારૂ મળી કુલ એક લાખ બોતેર હજાર પાંચસો ચુમ્માલીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ ત્રણ ઈસમોને વોન્ટેડ જાહેર કરી પ્રોહિબિશન અંગે સિટી પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી છે.